કપડવંજ ટાઉન હોલ ખાતે દબાણો દૂર કરવા માટે પ્રતીક ઉપવાસ પર બેઠા વોર્ડ નંબર છ ના સામાજિક નાગરિકો. નાની રત્નાકર રોડ સ્વામિનારાયણ મંદિર પાસેના દબાણો મામલે પ્રતીક ઉપવાસ પર બેઠા. ખાસ કરીને ઝૂંપડપટ્ટી સહિતના દબાણો દૂર કરવા રજૂઆતો અને રજૂઆત બાદ પણ દબાણો દૂર ન થતા પ્રતીક ઉપવાસ પર બેઠા છે.
સ્વા- નાની રત્નાકર માતા રોડ, કપડવંજ, સ્વામિનારાયણ મંદિરની પાસે છેલ્લા વીસ વર્ષથી દબાણ દૂર કરવાના પ્રયત્નો ચાલુ છે, જેની વારંવાર રજૂઆત કલેક્ટર, મામલતદાર, પ્રાંત, નગરપાલિકા દરેક જગ્યાએ થયેલી છે. તેમ છતાં એના હુકમો થયા પછી બી આજ દિન સુધી એનું દબાણ દૂર કરવામાં આવેલ નથી. અને લગભગ છેલ્લા બાર બાર બે હજાર બાર કે તેરમાં પણ એ દબાણ દૂર કર્યું હતું, પણ એ લોકોએ પોતપોતાની જગ્યાઓ છોડી ન હતી. વારંવાર રજૂઆતો કરવા પછી આજે અમારે છેલ્લે આ પ્રયત્ન આ આ રસ્તા ઉપર આવવું પડ્યું.